હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આજે તમારો ઘણા સમયથી એટલે કે વ્લોગ નહીં આવ્યો, લોંગ વીડિયો તો નહીં આવ્યો, શોર્ટ વીડિયો બધા આવતા હતા. આજે અમારે બનાવવાની મોગરાની ભાજી ઘેરે. જો આ મોગરા આવી ગયા અને મારા મમ્મી બનાવે મોગરાની ભાજી. દરે હે મોગરા કે નહીં મમ્મી?
હા, મોગરાની ભાજી.
મોગરાની ભાજી બનાવવાની છે અમારે. જો તો જો આપણે શરૂ કરી દીધો ગેસ. હવે બનાવવાની આપણે ભાજી મોગરાની. જો આમાં નાખી દીધું પાણી. તમારે ધોઈ ધોઈ નાખો, ન ધોય તો હાલે, બધું ધોઈ જ છે. આપણે મૂકી દીધું તપેલી. હવે ચાકની મોગરાની ભાજી બનાવવાની છે આપણે. એમાં નાખી દો આપણે તેલ. તો જો હવે મારો મેં નાખે છે તેલ. એમાં નાખી દેવાનું તેલ તપેલીમાં. તો જો હવે તેલ આવી જાય એટલે જીરું નાખી દેવાનું હોય. જોવા માટે તેલ આવી ગયું કે એની માટે જો અમારો મેં નાખે છે તેલ ને આ જીરું નાખ્યું. તમે તેલ આવી ગયું લાગે છે, ગરમ થઈ ગયું છે. જીરું નાખી દેવાનું, બધો મસાલો નાખવાનો પહેલાંનો, પહેલાં બધો મસાલો નાખી દેવાનો. પછી નાખી દેવાની મોગરા આપણે સુધારેલા હોય કકડાવા માટે. હવે તો મારે મેં નાખી દીધા મોગરા. કોને કોને મોગરાની ભાજી ભાવ કમેન્ટ કરી દેજો, કમેન્ટમાં લખી દેજો. અને વિડીયોમાં આગળ બનાવી લેજો, વીડિયો મજા આવશે તમને. જો આ ભાજી આપણે મોગરા નાખી દેવાની નાખે છે. અને વીડિયો પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો, કોમેન્ટ કરજો. તો હવે નાખી દીધી ભાજી મોગરાની આવડી બધી. જો નાખી દીધી મમ્મી ભાજી કકડા મળી હવે. ને પછી નાખી દેવાનો રામરસ, સ્વાદ પ્રમાણે જેટલું આપણે નાખવું એટલું. જો નાખે રામરસ મારા મમ્મી. પછી નાખી દેવાનું હળદર જોતા પૂરતી. પછી નાખવાનો ધાણા મસાલો. જો મસાલો નાખે. પછી નાખી દેવાની હિંગ. હિંગ એટલે વઘાણી, સ્વાદ પ્રમાણે જોતા પૂરતી નાખી દેવાની. ને પછી આપણે નાખવાનું છે મરચું. આ છે આપણું મરચું. જોતા પૂરતી મરચું નાખી દેવાનું, તીખું ન થાય એમ બહુ ભાજી.
તો આવી ગયેલા.
એ હવે અમારે ફાઇનલ લાઇટ આવી ગઈ. લાઇટ હતી ને વહી ગયેલી હતી અત્યારે. તમને લાગે કે કેમ ડાયરેક્ટ અજવો થઈ ગયો એમ નહીં, પણ લાઇટ નહોતી એટલે આવી ગયું.
થાકી દેવાની થાળી તાજી ભાજી ભાજીયામાં થાય છે. હવે હવે એને અડધી કલાક કલાક રાખીને એને પછી હલાવવાની હોય, હા મમ્મી?
હા.
પછી મોગરા ભાજી બની જાય, ગળી જાય ને મોગરા પછી એટલે બધા. આપણે મમ્મી બનાવી મીઠા ચા પાછા કે ચા પીવી જોઈએ તો હાલ છે નહીં. તો જો મિત્રો, ટાઈમ વીસ ગયો પછી જોઈ લેવાની ગળી ગઈ કે નહીં એમ, એને હલાવવાની હોય, ગળી જાય એટલે મસાલો બધો એક થઈ જાય ને એમ. બધું પણ કે ચા બને છે આપણે મસ્ત મજાની ગરમ ગરમ. મારો મમ્મી તો અહીંયા ભાજીને જરાક મિક્સ કરે છે, આ મિક્સ કરી નાખવાની હોય. તો જો મિત્રો, આપણી ચા પણ બની ગઈ છે. હવે ચા પી લઈ, ત્યાં ભાજી બને છે આપણી. વીડિયો આગળ બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો પહેલાં, પણ તમારે ઘણી વાર તમને સબસ્ક્રાઈબ કરવાનું. તો જુઓ મિત્રો, અત્યારે બની ગઈ છે ભાજી. અહીંયા મોગરાની ભાજી મારા મમ્મીએ બની નાખી છે ને ગરમ ગરમ રોટલી. તો હવે અમે જમી લઈ. ત્યાં સુધી તમે મને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરતા જજો એ ફેસબુકમાં પણ, ઇન્સ્ટાગ્રામમાં પણ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં બાય.